ખેડા જિલ્લામાં ગુંડા આચાર્યએ abp asmitaના પત્રકાર પર હુમલો કરવાનો મામલો. કપડવંજ તાલુકાના દાણા ગામની સરદાર પટેલ વિદ્યાલયના આચાર્ય હરેશ પટેલ દ્વારા abp asmitaના રિપોર્ટર પર કરવામાં આવ્યો હતો હુમલો. કપડવંજ રૂરલ પોલીસ મથકે આચાર્ય હરેશ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી. હરેશ પટેલે abp asmitaના પત્રકાર જલ્પેશ પટેલનો મોબાઈલ છીનવી લઈ તોડી નાખ્યો હતો. ગુંડા હરેશ પટેલની પોલીસે કરી છે અટકાયત. પોલીસ સમક્ષ ગુંડો હરેશ પટેલ હવે કરી રહ્યો છે અફસોસ વ્યક્ત. સમગ્ર બાબતને લઈને પોલીસે તો કાર્યવાહી કરી, પરંતુ શિક્ષણ વિભાગ કેવી કાર્યવાહી કરશે તે તો જોવું રહ્યું. અલ્તાફ શેખ, કપડવંજ.
કપડવંજ તાલુકાના બે શાળાના શિ- એક શિક્ષક અને એક શાળાના આચાર્ય ટ્યુશન કરાવે છે તે બાબતની ફરિયાદ અમને અમારી કચેરીને મળેલી હતી, જે અન્વયે અ, અમે તપાસ હાથ ધરી હતી અને શેઠ સીએન વિદ્યાલય કપડવંજ અને કપડવંજ તાલુકાના દાણા ગામની સરદાર પટેલ હાઈસ્કૂલના આચાર્ય એ ટ્યુશન કરતા હોવાનું માલુમ પડેલ છે અને પ્રાથમિક દ્રષ્ટિએ ટ્યુશન કરાવતા હોવાનું માલુમ પડેલ છે. તે અંગેની અ, વિગતે તપાસ અ, ચાલુ છે. તપાસ અહેવાલ આવશે એટલે તેમની વિરુદ્ધ નિયમાનુસારની શિસ્ત વિષયક કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત અ, આજે પત્રકાર મિત્ર પર હુમલાના પણ સમાચાર મળ્યા છે મીડિયાના માધ્યમથી, તો આ અંગે વડી કચેરીથી પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને આ અંગે અસરકારક અને નિયમાનુસારની તપાસ કાર્યવાહી હાથ ધરી તાત્કાલિક અસરથી શાળા મંડળને અ, જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ નિયમાનુસારની કાર્યવાહી કરવા જાણ કરવામાં આવશે.